ધોરાજીના એસટી ડેપોમાં જુનાગઢ ધોરાજીથી જામનગર અને ધાંગધ્રા જવા માટે 2 નવી બસનો શુભારંભ કરાયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુજરાત સરકાર દ્વારા ધોરાજી કેન્દ્રને 2 નવી બસ ફાળવવામાં આવી છે. જુનાગઢ ધોરાજીથી જામનગર અને સત્તાધાર ધાંગધ્રા જવા માટે નવી બસનો શુભારંભ કરાયો છે. ધોરાજીના એસટી ડેપોને એસટી 2x2 નવી બસ ફાળવાઈ, જે ધોરાજીથી જામનગર અને ધોરાજીથી ધાંગધ્રા જવા માટે ઉપડશે. આ બસથી ધોરાજીથી જામનગર અને ધાંગધ્રા જવા માટેના પેસેન્જરો માટે સારા સમાચાર આવી રહ્યા છે. ધોરાજી એસટી ડેપોમાં નવી એસટી બસનું મુહૂર્ત કરતા ભાજપના અગ્રણીઓ અને આ કાર્યક્રમમાં ધોરાજી ગામના આગેવાનો તેમજ મહાનુભાવો અને એસટી ડેપો મેનેજર સહિત એસટી કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા.
જુનાગઢ વિભાગ, Dhoraji depot, ST depot manager Dhoraji PL Dangar. આજરોજ ધોરાજી ડેપોને નવી 2 બસો ફાળવવામાં આવેલ છે. જે બસો આજે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા 2 બસોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. જે 2 બસોના રૂટ છે જુનાગઢ જેતપુર જામનગર, જામનગર જુનાગઢ નાઇટ, જુનાગઢ જામનગર, જામનગર ધોરાજી. બીજી બસ ફાળવવામાં આવેલ છે જે સત્તાધાર ધાંગધ્રામાં આપેલ છે અને હજુ પણ એસટી વિભાગ દ્વારા નવી બસો ધોરાજી ડેપોને મળશે તે ફાઇનલ છે.
ખૂબ ખૂબ આભાર. રાજ્ય સરકાર દ્વારા ધોરાજી એસટી ડેપોને આજરોજ નવી 2 બસ ફાળવેલ છે, જે આજરોજ ધોરાજી શહેર ભાજપના અગ્રણીઓ દ્વારા રૂટ ખુલ્લો મૂકવામાં આવેલ છે. આ તકે એસટી ડેપો મેનેજર સાહેબ શ્રી તેમજ રાજ્ય સરકાર શ્રી વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રજાજનોને નવી 2 બસ આજરોજ રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવેલ છે.
વિપુલ ધામેચા, RN news, Dhoraji.